સતી શ્રી પંજોરા માત કી જય. સતી શ્રી પંજોરા પીર સોરઠિયા સત્સંગ ચેરિટેબલ ટ્રસ્ટ સુઆયોજિત ભવ્ય લોકમેળો તથા સંતવાણી તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસ તથા તારીખ બાવીસ નવ બે હજાર ચોવીસ શનિવાર અને રવિવારના સર્વે પ્રજાજનોને અમારા ટ્રસ્ટ વતી ભાવભીનું હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ. મિત્રો, દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય લોકમેળાનું તથા ભવ્ય સંતવાણીનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. સતીશ્રી પંજોરામાં સોરઠિયા સત્સંગ ચેરિટેબલ ટ્રસ્ટ અંજાર છેલ્લા ત્રીસ વર્ષથી સુઆયોજિત ઉજવાતો આ ભવ્ય લોકમેળો તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસ શનિવારે ભવ્ય સંતવાણી, તારીખ બાવીસ નવ બે હજાર ચોવીસ રવિવારે લોકમેળો. આ મેળાની ખાસ વિશેષતા એ છે કે આ મેળા સ્થળે બહોળું એરિયા ધરાવતું વિશેષ ફ્રી પાર્કિંગ સુવિધા છે. આ મેળામાં પહોંચવા માટે આપણે હોસ્પિટલ રોડ, જૂની કોર્ટવાળા રોડથી આવી શકાશે. સ્વામિનારાયણ મંદિરની બાજુમાંથી નીકળતો વાડી વિસ્તારના રોડથી પણ આવી શકાય. તે સિવાય આપણા દેવળિયા વીડી રોડ એટલે કે નંદીશાળા થઈ ને પણ આ મેળા સ્થળે પહોંચી શકાય. આવા કુદરતી રમણીય સ્થળે ઉજવાતા ભવ્ય લોકમેળામાં આપ સર્વે પધારો તેવી અમારા ટ્રસ્ટ વતીથી હાર્દિક ભાવભીનું આમંત્રણ. આ સ્થળની ખાસ વિશેષતા એ છે કે આપણા અંજારનું હિલ સ્ટેશન કહીએ તો પણ ચાલે. બહોળું પાર્કિંગ વ્યવસ્થા આપ સર્વેને ખાસ સુવિધાના ભાગરૂપે. બોલો પંજોરા માત કી જય.